ગુજરાત સરકારના આરોગ્ય વિભાગ દ્વારા અને જિલ્લા પંચાયતના સંયુક્ત ઉપક્રમે એક આરોગ્ય પરિસંવાદનો કાર્યક્રમ યોજાયો છે. આ પરિસંવાદમાં જિલ્લાના જે મુખ્ય જેઓ જાહેર જીવનમાં કામ કરે છે એવા એનજીઓ, ખ્યાતનામ ડૉક્ટરો, ગામના સરપંચો, તાલુકાના સભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ તેમજ આરોગ્ય સ્ટાફ, આ સંયુક્ત ઉપક્રમે આણંદ જિલ્લાના જે મુખ્ય બાળ મૃત્યુદર, માતા મૃત્યુદર અને ટીબીના દર્દીઓને ઘટાડવા માટેનો આ એક પરિસંવાદનો કાર્યક્રમ છે. જે કાર્યક્રમ થકી આવનારા સમયમાં જે ગામડાની અંદર છેવાડાના વ્યક્તિ સુધી આનો લાભ મળવાનો છે અને અહીંયા જે આ પરિસંવાદમાં જે નિષ્કર્ષ આવશે એ ગામડા સુધી એના આધાર પર એ બેઝ બનાવવામાં આવશે અને જે ખરેખર આણંદ જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગ દ્વારા ખૂબ સરસ સરાહનીય કાર્યની શરૂઆત કરી છે અને એનો ખૂબ મોટો લાભ એ ગ્રામ્ય સ્તરે થવાનો છે અને સામાન્ય પરિવારને પણ આ ઉપયોગી થાય એવી આ એક પ્રકારનું મનોમંથન થઈ રહ્યું છે. આ મનોમંથનના અંતે જે કંઈક સારા ડિસ્કસ આવશે એ સુધી છે કે ગામડાના સ્તર સુધી પહોંચાડવામાં આવશે અને આ ફરી એક વખત આ સુંદર આયોજન કરવા બદલ જિલ્લા પંચાયત પરિવાર આરોગ્ય શાખાને ખૂબ ખૂબ અભિનંદન.